મોરબીના નવા ડેલા રોડ ઉપર આવેલ અને રાવલ શેરી પાસે જર્જરિત ઇમારતનું છજુ પડ્યું, બે વાહનોને નુકસાન. સદનસીબે ઇમારતની નીચેની બાજુ કોઈ ન હોવાથી જાનહાનિ ટળી મોરબીના નવા ડેલા રોડ ઉપર આજે બપોરના સમયે જર્જરિત ઇમારતનું છજુ પડતા બે વાહનોમાં નુકસાન થયું છે. જો કે સદનસીબે આ ઇમારતની નીચે કોઈ ન હોવાથી જાનહાનિ ટળી હતી. મોરબીના નવા ડેલા રોડ ઉપર એક જર્જરિત કોમર્શિયલ ઈમા બે તમાં આજે બપોરના અરસામાં દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક તરફનું છજુ ધડાકાભેર તૂટી પડ્યું હતું, જેની નીચે એક માલ ભરેલી રિક્ષા અને એક ટાવેરા પડી હતી. આ બંને વાહનોમાં નુકસાન સર્જાયું છે. આ મામલે સ્થાનિક વડાવરિયા રજિયાબેન ઈ બે ફાનભાઈએ જણાવ્યું કે અમે અવારનવાર રજૂઆતો કરી છે પણ મહાપાલિકાએ થોડો જ ભાગ હટાવી સંતોષ માની લીધું હતું. અમારી કારને નુકસાન થયું છે. સારું છે બપોરનો સમય હતો એટલે કોઈ અહીંથી પસાર થઈ રહ્યું ન હતું, નહીતર અહીં મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય છે. રિક્ષાચાલક ચા પીવા ગયા અને બચી ગયા. છજુ એક માલ ભરેલી ઓટો રિક્ષા માથે પડતા રિક્ષામાં મોટાપાયે નુકસાની સર્જાઈ છે. આ મામલે રિક્ષા ચાલકે જણાવ્યું જે તેઓને માલ લઈને ટંકારા નીકળવાનું હતું. માલ રિક્ષામાં ભરાઈ ગયો હતો. હું સામે ચા પીવા ગયો હતો ત્યારે ઓચિંતું છજુ તેઓની રિક્ષાની માથે પડ્યું અને રિક્ષાને ભારે નુકસાન થયું છે.